પાલનપુર તાલુકાના ચિત્રાસણી, લક્ષ્મણપુરા, કરજુડા વિસ્તારમાં રેલવે વિભાગ દ્વારા જે નાળા બનાવવામાં આવ્યા છે, આ નાળામાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ જતાં વાહન ચાલકો, વિદ્યાર્થીઓ સહિત સ્થાનિક લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. જોકે સામાન્ય વરસાદમાં જ આ નાળામાંથી વાહન પસાર ન થઈ શકતા 15થી વધુ ગામના લોકો સંપર્ક વિહોણા બન્યા છે. જોકે આ નાળામાં ભરાયેલ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે. ત્યારે બીજી બાજુ પાણીના નિકાલને લઈને અગાઉ પણ કલેક્ટર સહિત વહીવટીતંત્રની ગામના લોકોએ લેખિતમાં રજૂઆત કરી છે, પરંતુ પાણી નીકળવામાં તંત્ર જાણે નિષ્ફળ રહ્યું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. જો કે આ 15 ગામમાં અનેક શાળાઓ અને ઉદ્યોગો સહિત પશુપાલકો એક ગામમાંથી બીજા ગામમાં દૂધ ભરાવા જઈ શકતા નથી અને 15થી 20 કિલોમીટર ફરીને એક ગામમાંથી બીજા ગામમાં જવા મજબૂર બન્યા છે. જો કે અન્ય કોઈ અજાણ્યો વાહન ચાલક વાહન પાણીમાં નાખે તો તેનું વાહન પાણીમાં બંધ થઈ જાય છે અને વાહનને પણ નુકસાન થાય છે. જો સામાન્ય વરસાદમાં જ આ પ્રકારે પાણી ભરાઈ જાય તો ધોધમાર વરસાદ પડે તો આ નાળું પાણીમાં ગરકાવ થઈ જાય તેમ લાગે છે.
આ જ્યારે કોરિડોર બન્યો ત્યારનો પાણી ભરાવાનો મોટો પ્રોબ્લેમ છે. કોઈ વિદ્યાર્થીઓને તથા પશુપાલકોને અવર જવરમાં આ મકા હાઈવેથી અંદરના ભાગમાં ઘણા બધા ઉદ્યોગો પણ આવેલા છે, તો એમને ઘણી બધી તકલીફ પડે છે જવા આવવા માટે.
ચોમાસાની શરૂઆતમાં પરિસ્થિતિ છે, ચોમાસામાં કેવી હોય છે?
ચોમાસામાં તો અહીંથી ચાલી જ નથી શકતા. પાલનપુર ફરીને અંદર હેબતપુર આવવું હોય તો પાલનપુર થઈને જ આવવું પડે છે.
આ બાબતની કોઈ લેખિત રજૂઆત કરેલી છે?
લેખિત રજૂઆત નહીં, ઘણી વખત રજૂઆતો કરી પણ કોઈ સાંભળતા જ નથી. ન જ્યારે પાણી ખાલી કરવાનું કહીએ તો 3-4 દિવસે ખાલી કરવા માટે આવે છે, તરત ખાલી થતું નથી.
ડીએફસીસી લાઈને જે રેલવેની લાઈન નોખી છે એના અંદર અંડરપાસ બનાવ્યા છે. જસપુરિયા, લક્ષ્મણપુરા, સુરજપુરા, ચિત્રાસણી, આ ત્રણે ત્રણ અંડરપાસ જેવો વરસાદ પડે તો પાણી ભરાઈ જાય છે. પાણીના નિકાલ બદલે આ લોકોએ કશું કશું કંઈ નથી કરેલું. બાજુમાં એક 5-10 ફૂટનો કૂવો બનાવેલો છે, એ કૂવાના અંદર પાણી ભરાઈ જાય એટલે પાણી કોઈ આગળ જતું શોષાતું નથી. તો અમારી માંગ એ છે કે અહીંયા પાણીનો નિકાલ કરો. ટોટલી હાઈવે પર જવા ત્રણે ત્રણ ચારે ચાર ગામના લોકો હાઈવે પર જાય છે, વત્તા સ્કૂલના નિશાળિયા જે પ્રાથમિક શાળાના અંદર અવર જવર કરે છે નાળાના અંદરથી, એ લોકો સ્કૂલ બી નથી આવી શકતા. અમારી માંગ એક જ છે કે કાયમી ધોરણે અહીંયા અમને પાણીનો નિકાલ થાય એ રીતે અમે તમને અધિકારીઓને રજૂઆત કરીએ છીએ.
અહીંયા NH 14ને જોડતો હાઈવે માર્ગ છે અને લક્ષ્મણપુરા હાઈવેથી નજીકનું એક શહેર ગામ છે અને ત્યાંથી સરકારી વાહનો, સરકારી સ્કૂલોના વાહનો તથા ધંધાદારીઓ વ્યક્તિઓને અવર જવરનો માર્ગ મુખ્ય માર્ગ છે. અને વરસાદીના સ્ટાર્ટિંગમાં જ આ મુખ્ય માર્ગ ઉપર જે નાળું બનાવેલું છે રેલવેનું, એમાં વરસાદીના કારણે ખૂબ 5-5 6-6 ફૂટ જેટલું પાણી ભરાઈ જાય છે, જેથી સરકારી સ્કૂલો, સરકારી વાહનો કોઈ અવર જવરમાં જઈ શકતા નથી અને ટ્રાફિકની સમસ્યા અને તથા પાણીનો ભરાવ એટલો રહે છે કે કોન્ટ્રાક્ટરો દ્વારા, આગેવાનો દ્વારા કોલ કરીને કહેવામાં બી આવે છે કે તમે અહીંયા આવી અને પાણીનું નાળું જેટલું બને એટલું જલ્દી ખાલી કરો, છતાં કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈ કાર્ય કરવામાં નથી આવતું અને પાણીનું નાળું સાફ કરવામાં નથી આવતું અને ફોન ઉપાડવા ના ઉપાડવા એવા કારણો બને છે અને સ્કૂલોને બધાને સદરપુર થઈ અને અહીંયા હેબતપુર જે કહેવાય છે ત્યાં આવવું પડે છે અને 12-13 કિલોમીટર ભમીને અહીંયા આવવું પડે છે, એવા દ્રશ્યો અહીંયા સર્જાય છે.
આ પ્રકારની કોઈ આ બાબતની કોઈ લેખિત રજૂઆત?
હા, આ પ્રકારની રજૂઆત અમને આગેવાનોને દ્વારા અલગ અલગ કચેરીઓમાં કરવામાં આવી, છતાં થઈ જશે અને કરી દેવામાં આવશે એવા જવાબો આપવામાં આવે છે.
જ્યારથી આ કોરિડોરના નાળા બન્યા ને ત્યારથી આ સમસ્યા છે. અમારે અહીંયા 5થી 6 નાળા છે, ચિત્રાસણી, જસપુરિયા, લક્ષ્મણપુરા, કરજોડા, સદરપુર, દરેકમાં પાણી ભરાયેલું. સુરજપુરા નાળું એની એ જ પરિસ્થિતિ. એટલે 6 નાળામાં પાણી ચોમાસાનું ફૂલ ભરાયેલું હોય છે. રેલવે આ બાજુના છોકરા જે સ્કૂલમાં પણ નથી જઈ શકતા એ પણ ઘેર રહે છે. અને ધંધાવાળાને મોડ નેશનલ હાઈવે ઉપર જ ફેક્ટરીઓ છે, તો 10 ગામના લોકોને જો ધંધા ઉપર જવું હોય તો એમને પણ ઘેર રહેવું પડે છે. ધંધા પણ એમના રોજગાર ઉપર નથી જઈ શકતા. આ વિકાસના નામે લોકો કહે છે કે વિકાસ વિકાસ, અમને તો કોઈ વિકાસ જેવું દેખાતું નથી. અને અમારા આ 10 ગામોના હાથે આ કઈ રીતનો અન્યાય છે? અહીંયા ચડોતર જોઈએ તો ચડોતરની અંદર નજીક નજીકના અંતરે 3 બ્રિજ છે, ખોડલા, ચડોતર અને એક માતાજીવાળો દેવપુરા કેસણ ફાટક. તો ત્યાં 3 બ્રિજ બની શકતા હોય તો અમારા આ 10 ગામો હાથે આ કેમ અન્યાય? તો એક તો બ્રિજ એમને બનાવી આપવો પડે ને.
આપની માંગ શું?
અમાર 15 કિલોમીટર સુધી કોઈ પણ બ્રિજ નથી, તો અમને 2 બ્રિજ, વધારે નહીં તો 2 બ્રિજ તો એમને બનાવી આપવા પડે.